વશી કોલોનીમાં સિમેન્ટના પતરાની ઓફિસમાં ઇઠ્ઠોતેર ઓરિસ્સાવાસીઓને પચાસ હજારમાં પીએમ આવાસ અપાવવાનું સપનું બતાવી બાર પોઈન્ટ સાહીઠ લાખ પડાવનાર ભેજાબાજની ઉધના પોલીસે ધરપકડ કરી છે. સુરતના ઉધના ત્રણ રસ્તા પાસે આવેલ વશી કોલોનીમાં અગિયાર વર્ષ અગાઉ સિમેન્ટના પતરાની ઓફિસમાં ઇઠ્ઠોતેર ઓરિસ્સાવાસીઓને સાહીઠ હજારમાં પીએમ આવાસ આપવાનું સપનું બતાવી બાર પોઈન્ટ સાહીઠ લાખ પડાવનાર ભેજાબાજની ઉધના પોલીસે ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીએ પૈસા તો લીધા હતા, પણ કોઈને રસીદ આપી ન હતી. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મૂળ ઓડિશા ગંજામ જિલ્લાના વતની અને હાલ સુરતમાં અમરોલી કોસાડ આવાસમાં પરિવાર સાથે રહેતા બાસઠ વર્ષીય નિવૃત્ત પંચાનંદ મહાદેવ પ્રધાનને અગિયાર વર્ષ અગાઉ તેમના સસરાના ગામના કાનુ પંડાએ જાણ કરી હતી કે આપણા વતનના ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ ઝુરિયા બિસોઈ ઉધના ત્રણ રસ્તા વશી કોલોનીમાં આવેલી સિમેન્ટના પતરાની ઓફિસમાં આપણા ઓડિશાવાસીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ ભરી મકાન અપાવે છે અને મેં પણ પૈસા ભર્યા છે. આથી પંચાનંદ પ્રધાન સાત જાન્યુઆરી બે હજાર તેરના રોજ ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમને તેની ઓફિસે મળ્યા હતા. ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે મકાન લેવા માટે શરૂઆતમાં રૂપિયા દસ હજાર અને ત્યારબાદ રૂપિયા ચાર હજાર ચોપડી બનાવવાના અને બાદમાં જ્યારે મકાન મળી જાય ત્યારે બીજા મળી કુલ રૂપિયા સાઠ હજાર ભરવા કહ્યું હતું. આથી પંચાનંદ પ્રધાને પોતાના માટે અને પુત્રી માટે બે મકાનના રૂપિયા વીસ હજાર તેને આપ્યા હતા. જોકે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે કોઈ રસીદ કે લખાણ આપ્યું નહોતું. ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમના કહેવાથી જ પંચાનંદ પ્રધાને પોતાના સગા સંબંધીઓ અને મિત્રોને વાત કરતા અન્ય સિત્તોતેર વ્યક્તિએ પણ મકાન મેળવવા ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમને પૈસા જમા કરાવ્યા હતા. ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે તેમને પણ કોઈ રસીદ કે લખાણ આપ્યું નહોતું. પાંચ જાન્યુઆરી બે હજાર પંદર સુધીમાં ઇઠ્ઠોતેર વ્યક્તિ પાસેથી રૂપિયા બાર પોઈન્ટ સાહીઠ લાખ લેનાર ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે કોઈ ફોર્મ નહીં ભરાવતા અને અને ખોટા વાયદા કરી સમય પસાર કરતા અને તેના વિરુદ્ધ વર્ષ બે હજાર એકવીસમાં ઉધના પોલીસ મથકમાં ભોગ બનેલાઓએ અરજી કરી હતી.
બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી તેરમાં, અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ. આ રીતે બે વર્ષની અંદર એમણે કુલ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના બાર લાખ સાહીઠ હજાર રૂપિયા મેળવેલા હતા. ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા. કોઈ પણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી, કોઈ ફોર્મ ભરાવેલા નહોતા, જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવ્સે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી. એટલે બાદમાં બે હજાર એકવીસમાં આ બાબતની અરજી આપવામાં આવી. અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે છ માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં, અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતા ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે આવાસ યોજના ચાલુ કરી હતી અને તેમાં મકાન વિહોણા વ્યક્તિને રૂપિયા પાંત્રીસોનો પ્રથમ હપ્તો ભરી બાદમાં મકાન ફાળવવામાં આવે ત્યારે દર મહિને રૂપિયા ચારસો ભરવાના હતા. ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે પૈસા જેમની પાસેથી લીધા હતા તેમને ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં નોટરીવાળું લખાણ કરી છ મહિનામાં પૈસા ચૂકતે કરવાની બાંહેધરી આપી હતી, પરંતુ આજ દિન સુધી તેમના એકેયને મકાન નહીં આપી કે તેમના પૈસા પરત નહીં કરી ઠગાઈ કરતા છેવટે પંચાનંદ પ્રધાને તેના વિરુદ્ધ ગતરોજ ઉધના પોલીસ મથકમાં ઠગાઈની ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી છે.